સુરતના મહિધરપુરામાં પણ ચાલ્યું લિસ્ટેડ બુટલેગર લાલા સુમરાના ગેરકાયદેસર પતરાના શેડ પર દાદાનું બુલડોઝર. મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમોને સો કલાકમાં શોધી તેઓએ કરેલ ગેરકાયદેસર દબાણ અને બાંધકામ દૂર કરાવવાની કામગીરી કરતી મહિધરપુરા પોલીસ સ્ટેશનની ટીમ. મહિધરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના લિસ્ટેડ બુટલેગર લાલજી હીરાભાઈ સુમરા દ્વારા માધવ નાગ ગલી, સુનિલ ડાઇંગ મિલની બાજુમાં ખૂણા ઉપર પતરાનો શેડ બનાવીને ગેરકાયદેસર રીતે બાંધકામ કરેલ, જે મહિધરપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી એચ એમ ચૌહાણની આગેવાનીમાં એસએમસીની ટીમો સાથે મળી દબાણ દૂર કરાવ્યું. લિસ્ટેડ બુટલેગર લાલા સુમરા દ્વારા માધવ નાગ ગલી, સુનિલ ડાઇંગ મિલની બાજુમાં પોતાનો દેશી વિદેશી દારૂનો સ્ટેન્ડ ચલાવતો હતો અને અસામાજિક તત્વોને ભેગા કરી દાદાગીરી અને રોફ જમાવતો હતો, જેની દાદાગીરી પોલીસ દાદાએ સીધી કરી કાયદાનો પાઠ ભણાવ્યો. તમે જોઈ રહ્યા છો OJHHAL Times news channel, editor જીવન પાન પાટીલની સાથે.